માનસિક બીમારી પણ શારીરિક બીમારી જેટલી જ ગંભીર છે, છતાં ગાંડો કે માનસિકના લેબલના ભયથી ઘણા લોકો સમયસર સારવાર લેતા નથી. પરિણામે તેઓ ડોક્ટર સુધી પહોંચે ત્યારે બીમારી ગંભીર બની જાય છે અને ઈલાજ મુશ્કેલ બની જાય છે. સમયસર ઈલાજ ન મળવાથી દર્દીના સ્વાસ્થ્ય સાથે પરિવાર પર મોટો પ્રભાવ પડે છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટર કલ્પેશ ચંદ્રાણી અને ડોક્ટર ભૂમિ રાવલના જણાવ્યા મુજબ, માનસિક બીમારીઓમાં ઉદાસીનતા, ચિંતા, વ્યસન અને પાગલપન જેવા લક્ષણો જોવા મળે છે. પરંતુ સમાજમાં અનેક પ્રકારના લેબલના ભયથી દર્દીઓ મદદ માંગતા અચકાય છે, જેના કારણે સારવારમાં મોડું થાય છે અને બીમારી ગંભીર બની જતી હોય છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
માનસિક રોગ વિભાગમાં અમારે અહીંયા ઓપીડી બેઝ ટ્રીટમેન્ટ અને ઇન્ડોર બેઝ ટ્રીટમેન્ટ, દાખલ દર્દી અને બહારના દર્દી બંનેની સેવા ઉપલબ્ધ છે. ઘણા બધા સૌરાષ્ટ્રના ડિફરન્ટ એરિયાઝ છે, ગામડા તાલુકાથી લઈને ઇવન ડિફરન્ટ ડિસ્ટ્રિક્ટ છે જિલ્લાના, એ દરેક પ્રકારના દર્દીઓ અહીંયા સારવાર માટે આવતા હોય છે. સામાન્ય રીતે ઉદાસીનતા, ચિંતા રોગ, વ્યસન, પાગલપન, ઉન્માદ, આ દરેક બીમારીના લક્ષણોવાળા કેસીસ અમારી પાસે આવતા હોય છે. અમારા માનસિક રોગ વિભાગમાં એક એવું સરસ આયોજન કરેલું છે કે અહીંયા દરેક દર્દીને વન ટુ વન સાંભળવામાં આવે છે, એના કેસને સમજવામાં, એનું નિદાન કરવામાં અને સારવાર કરવામાં આવે છે. બીજું, અહીંયા આપણે અલગ અલગ સ્પેશિયાલિટીઝની પણ ફેસિલિટીઝ છે જે માનસિક રોગ વિભાગમાં હોવી જોઈએ, જેમ કે ફેમિલી કાઉન્સેલિંગ છે, સાયકોથેરાપી છે, ઇસીટીની સારવાર ઉપલબ્ધ છે. સાથે સાથે અલગ સ્પેશિયાલિટીમાં વ્યસન મુક્તિની પણ સારવાર ચાલે છે અને જે દિવ્યાંગ બાળકો હોય છે એને વિકલાંગતાનું સર્ટિફિકેટ જે આપવાનું થાય છે એની ફેસિલિટી પણ આપણા અહીંયા હોય છે.
હું આ વિભાગમાં મારું ચોથું વર્ષ છે અને સ્ટિગ્મા જેની તમે વાત કરી, સ્ટિગ્મા એટલે કે કલંક, બરાબર? કોઈ પણ પ્રકારે જેવી રીતે શારીરિક આપણને બીમારી હોય છે, તાવ આવે છે કે પછી લકવો થઈ જાય કે બીજી કોઈ તકલીફ થાય તો આપણે તરત જ એના માટે મદદ માંગવા માટે જઈએ, ડૉક્ટરને બતાવીએ છીએ. પણ જ્યારે માનસિક બીમારીની વાત આવે છે ત્યારે આપણને અથવા બીજા કોઈ પણ દર્દીને જે સમાજમાં રહેતા હોય તેને મદદ માંગવા માટે મુશ્કેલી અનુભવાય છે. એ મુશ્કેલી શું કે સમાજ તરફથી એને એવું લેબલ આપી દેવામાં આવશે કે આ તો ગાંડો છે, બરાબર, કે આને તો માનસિકની દવા ચાલે છે. અને એને લઈને ન ફક્ત એને મદદ લેવામાં મોડું થાય છે, પરંતુ સમાજના બીજા એરિયાઝમાં જેમ કે કામ શોધવામાં, લગ્નમાં, બરાબર, પાર્ટનર શોધવામાં, આવી બધી મુશ્કેલીઓ પણ એને અનુભવવી પડતી હોય છે. હવે આના લીધે તકલીફ શું થાય છે કે આ સ્ટિગ્મા જે છે એટલો પ્રિવેલન્ટ છે, એટલે કે એનું પ્રમાણ એટલું બધું વધારે છે કે જેને લીધે મદદ માંગવામાં દર્દી કે એના સગા કે એના પરિવારના સભ્યો અચકાય. હવે અચકાય એના લીધે સારવાર મળવામાં એને મોડું થાય. એટલે જ્યારે દર્દી આપણી પાસે આવે છે અહીંયા ત્યારે ઘણો બધો સમય વીતી ગયો હોય, તો કાં તો તકલીફ વધારે થઈ ગઈ હોય છે, કાં પછી એ તકલીફ એવા સ્ટેજે પહોંચી હોય કે જ્યારે એની સારવાર કરવી થોડી મુશ્કેલ બની જાય.
આવા કેસ તમારી પાસે કેટલા આવતા હોય?
આવા ઘણા બધા કેસીસ હોય છે, ના ફક્ત મોટી ઉંમરના કે સામાન્ય રીતે જેને પુખ્ત વયના લોકો કહીએ એવા જ નહીં, પરંતુ જે યંગ બ્લડ છે, બરાબર, જે યુવાન છે જે લોકો, એમાં પણ આનું પ્રિવિલન્સ ઘણું વધારે છે. અને જ્યારે એ લોકો મદદ માંગવા માટે આવે છે ત્યારે પણ ઘણી વખત એવું બને છે કે એ લોકો પોતાની આ વ્યથા જે છે એ વ્યક્ત કરે કે આવું થાય છે, અથવા તો તમે હું જ્યારે આવ્યો છું કે કોઈ ઘણા યુવાન હોય તો એમ કે કે મારા ઘરે નથી ખબર અથવા મારા મિત્રોને નથી ખબર, તો એવા ઘણા બધા કેસીસ આવતા હોય છે.
અને આને લઈને લોકોને શું?
લોકોને હું ફક્ત એ જ અરજી કરવા માંગીશ કે તમે જેટલું સામાન્ય રીતે તમારા શારીરિક રોગની વાત કરો છો એટલું જ સામાન્ય રીતે તમે તમારા મન અને માનસિક સ્વાસ્થ્યની પણ વાત કરો. જેમ આપણે આપણા મિત્રો સાથે હોઈએ તો કેમ આપણે એકદમ સરળતાથી કહી દઈએ છીએ કે યાર આજે મને મજા નથી આવતી, બરાબર, તો એ વાતને એટલી જ આપણે નોર્મલાઇઝ કરવી જોઈએ. જેટલું આપણે તાવની દવા લેવા માટે તરત પહોંચી જઈએ છીએ, એવી જ રીતે મન અને મનને લગતી કોઈ પણ તકલીફ હોય તો એની વાત આપણે આપણા પરિવારમાં, આપણા મિત્રોમાં કરવી જોઈએ અને એની મદદ માટે પણ આપણે પહોંચવું જોઈએ.